વી.એસ.ગ્રુપ સેવા સમિતિ માંજલપુર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વી.એસ.ગ્રુપ સેવા સમિતિ માંજલપુર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે બ્લડ ડોનેશન કેમ્પ. વી.એસ.ગ્રુપ સેવા સમિતિ દ્વારા અંગ્રેજી નવા વર્ષની શરૂઆત દર વર્ષે સેવા કાર્ય કરવાથી થાય છે. દર વર્ષે અલગ અલગ સેવા કાર્ય થતા હોય છે, જેમ કે આંખોની કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પ અથવા આરોગ્યલક્ષી કેમ્પ રાખવામાં આવે છે. આ વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ કેમ્પનો ઉદ્દેશ્ય કોઈ જરૂરિયાતમંદને જરૂર હોય ત્યારે એને મદદ થઈ શકે તે હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણું રક્ત કોઈકને જીવનદાન, આ સૂત્રને ધ્યાનમાં રાખીને કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
વી.એસ.ગ્રુપ સેવા સમિતિ દ્વારા આજે અંગ્રેજી નવા વર્ષની શરૂઆતમાં દર વર્ષની જેમ એક સેવા કાર્યથી શરૂઆત કરવામાં આવે છે. અમે દર વર્ષે એક સેવા કાર્ય જેવા કે નેત્રયજ્ઞ, આંખોનો કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પ અથવા તો આરોગ્યલક્ષી કેમ્પથી શરૂઆત કરીએ છીએ, જેમાં આ વર્ષે બ્લડ ડોનેશન કેમ્પથી શરૂઆત કરી છે. આરોગ્યલક્ષી સેવામાં અમે વીએસ ગ્રુપ આગળ કામ કરીએ છીએ. બ્લડ ડોનેશન કેમ્પનો એક ઉદ્દેશ છે કે જે આપણે કોઈ પણ જરૂરિયાતમંદ હોય એને આપણે ફ્રી ઓફ કોસ્ટ પહોંચાડી શકીએ અને કોઈ મદદ કરી શકીએ. અત્યારે આજે વીએસ ગ્રુપની બ્લડ ડોનેશન કેમ્પ અત્યાર સુધીમાં લગભગ 30 યુનિટ બ્લડ એકઠું થયું છે અને આગળનો ટાર્ગેટ અમારો લગભગ 100 યુનિટ સુધીનો છે, જેમાં અમારી સાથે બ્રહ્મ સમાજ જોડાયું છે અને ભૂદેવ બ્રાહ્મણ પરિવાર પણ જોડાયેલા છે.